ભાવનગરના બગદાણાના રાઘવજી બાપુ સોળસો કિલોમીટર લાંબી અયોધ્યાની યાત્રાએ નીકળ્યા છે. આ યાત્રા તેઓ ચાલીને કે સાયકલ પર નહીં પરંતુ દંડવત કરતા રહ્યા છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસથી તળાજા તાલુકાના કુઠંડા આશ્રમના સંત રાઘવજી બાપુ બગદાણાથી અયોધ્યા નગરી સુધી દંડવત યાત્રાએ નીકળ્યા હતા. પંચોતેર વર્ષના બાપુ રોજ ચારથી પાંચ કિલોમીટરનું અંતર દંડવત કરતા કાપે છે. બાદમાં વિરામ લઈ ફરી યાત્રા શરૂ કરે છે. ચાલીસ ડિગ્રી તાપમાનમાં પણ બાપુ રામનામના જપ સાથે નિરંતર પોતાની યાત્રા આગળ વધારી રહ્યા છે. યાત્રા અંગે બાપુના સેવકોએ જણાવ્યું કે બાપુ કોઈ સંકલ્પ કે કોઈ બાધા નથી, માત્ર હજારો વર્ષ પછી ભગવાન રામ અયોધ્યામાં પુનઃ બિરાજમાન થયા છે તેની ખુશીમાં યાત્રા પર નીકળ્યા છે.
બગદાણેથી અયોધ્યા દંડવત યાત્રા કરવા બાપા જઈ રહ્યા છે. અયોધ્યા બાવીસ એક બે હજાર ચોવીસ ના દિવસે નીકળ્યા. જ્યારે ભગવાનની ના પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે બાપા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ નાથી બાપાએ બગદાણેથી દંડવત યાત્રા શરૂ કરી ને અયોધ્યા જઈ રહ્યા છે ને રોજનો ત્રણ સાડા ત્રણ ચાર કિલોમીટર જેવું કાપે છે દંડવત યાત્રામાં.
જે રઘુદાસ મહારાજ અયોધ્યા દંડવત પ્રણામ કરતા કરતા નીકળી રહ્યા છે. ત્યાં પેલા મહિનામાં નીકળતા આશરે લગભગ અંદાજિત દોઢ બે વર્ષ જેવું લાગશે. જે કાળઝાળ ગરમીની અંદર તેઓ દંડવત પ્રણામ કરતા કરતા ભારત દેશના સમૃદ્ધ અને કલ્યાણ અર્થે નીકળ્યા છે. અમને જાણ થયા પછી કે મહારાજ આવી રીતના કાળઝાળ ગરમી રહ્યા છે, એમના માટે સેવામાં એમનું જમવાનું, બપોરમાં ઠંડા પીણા છે, એમને પવન માટેનું પંખો ને તેની બધી સેવાઓ કરેલી છે.